કોરોનાની મહામારીએ સમગ્ર દેશ અને દુનિયાને હચમચાવી નાખ્યું છે. તે દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિ કોરોના સામે દેશ લડત લડી સફળ થઈ રહ્યું છે. જોકે કોંગ્રેસના કેટલાક નેતાઓ દ્વારા કોરોનાની સારવાર અને વેક્સિન અંગે શંકા ઊભી કરાઈ છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા સોનિયા ગાંધીને પત્ર લખી તેઓને કોરોના અંગે પોતાનો મત વ્યક્ત કરવા જણાવ્યું હતું. તો અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી અને આ પ્રમાણે જણાવ્યું છે. કોરોનાએ સમગ્ર દેશને ધમરોડી નાખ્યો છે અને હાલમાં દેશમાં કોરોનાએ રીસનો કાળો કેર પણ બતાવ્યો છે. ત્યારે કોરોનાની સારવાર અને વેક્સિન અંગે સવાલ ઊભા થઈ રહ્યા હોય અને સોશિયલ મીડિયામાં ભ્રમક મેસેજો કરતા થયા છે, એટલે કે ફરતા થવા પામ્યા છે. ત્યારે આ મામલે કોંગ્રેસી નેતાઓ પણ ભ્રમકતા ફેલાવા હોવાનું ધ્યાને આવતા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીને પત્ર લખી તેમનો કોરોનાની મહામારીમાં સરકાર દ્વારા કરાઈ રહેલી કામગીરીમાં પોતાનો મત વ્યક્ત કરવા જણાવ્યું હતું. તો અંગે સુરતમાં ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી અને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. સાંભળો શું કહી રહ્યા છે સી આર પાટીલ.
કોરોનાને કારણે આખા દેશ અને વિદેશની અંદર હાહાકાર મચ્યો છે. આપણા કરતાં અનેક ગણા સમૃદ્ધ દેશો અને આપણા કરતાં 8 ગણી ઓછી વસ્તી ધરાવતા દેશોની અંદર પણ આ કોરોનાને કારણે જે મૃત્યુદર છે એના પ્રમાણમાં આપણા દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દૂરંદેશીને કારણે જે રીતે મૃત્યુદરને કંટ્રોલમાં રાખી શક્યા છે, જે રીતે પગલાં લેવાયા છે એ જગ જાહેર છે. આખો દેશ આ પગલાઓને કારણે સુરક્ષિત પણ રહ્યો છે અને જે લોકો સંક્રમિત થયા એમને યોગ્ય સારવાર સમયસર મળે એના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે પગલાં લેવાયા છે એના કારણે એ પરિસ્થિતિને ફરીથી કંટ્રોલમાં લાવી પણ શકાયા છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબે કેટલાક એક પત્ર શ્રીમતી સોનિયા ગાંધીજી, જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમને લખ્યો છે અને કેટલાક મુદ્દા એમાં એમણે ઊભા કર્યા છે. આ મુદ્દા આખા દેશના લોકોને લાગુ પડે છે ને એટલા માટે આપ સૌના માધ્યમથી આ મુદ્દાઓ લોકો સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે નડ્ડાજીએ શ્રીમતી સોનિયા ગાંધીને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે શાસિત રાજ્યો છે દરેક રાજ્યોએ પોતાના રાજ્યની અંદરના તમામ લોકોને ફ્રી વેક્સિન આપવા માટેની જાહેરાત કરી છે, પરંતુ હજુ સુધી એનડીએ શાસિત, કોંગ્રેસ શાસિત એક પણ રાજ્યએ હજુ સુધી આવી જાહેરાત કરી નથી.
તો એમણે એમને પૂછ્યું છે કે શું તમે પણ ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોએ જે રીતે વેક્સિન ફ્રી કર્યું છે તેમ કોંગ્રેસ કે એમના સહયોગી સાથેના શાસિત રાજ્યોની અંદર આ કરશો કે કેમ, એવું એમણે પ્રશ્ન પૂછ્યો છે. કોંગ્રેસ કાર્ય સમિતિએ મોદી સરકારને રસીકરણ અંગેની જવાબદારીનો સામનો કરવાની વાત કરી છે. શું કોંગ્રેસ પક્ષ અને પક્ષના સભ્યો જે રાજ્યોમાં સત્તામાં છે તેમની વચ્ચે કોમ્યુનિકેશન ગેપ છે? એપ્રિલમાં જ કોંગ્રેસના ટોચના નેતાઓએ રસીકરણના વિકેન્દ્રીકરણ માટે હાકલ કરી રહ્યા હતા. ભારત સરકારે પ્રથમ કેટલાક તબક્કામાં રાજ્યોને 16 કરોડથી વધુ રસી આપીને સુનિશ્ચિત કર્યું છે કે મહત્ત્વના જૂથોનું મોટી સંખ્યામાં રસીકરણ થાય. તે હાલમાં પણ ખૂબ કુલ રસીનો 50% જથ્થો વિનામૂલ્યે આપવાનું ચાલુ રાખ્યું છે. તો એની માહિતી એમના જૂથમાં, એમની પાર્ટીમાં છે કે કેમ? સાથે સાથે કોંગ્રેસ પાર્ટીએ હવે એક નવું વલણ અપનાવ્યું છે કે જેમાં તમામ આરોપો સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ પર મૂકી દે છે. અમે નડ્ડાજીએ એમને યાદ અપાવ્યું છે ને એમણે કહ્યું છે કે હું તમને યાદ અપાવવા માંગીશ કે નવા સંસદ ભવનની માંગ કોંગ્રેસના સમયમાં જ ઊભી થઈ હતી. કોંગ્રેસના તે વખતના લોકસભાના અધ્યક્ષ આદરણીય શ્રીમતી મીરા કુમારજીએ એ મુદ્દા ઉપર ખૂબ જોર પણ મૂક્યો હતો, એની જરૂરિયાત પર પણ ખૂબ ભાર પણ મૂક્યો હતો. કેન્દ્રના તે વખતના શહેરી વિકાસ મંત્રી એમણે પણ એને અનુમોદન આપ્યું હતું અને હાલના કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રીજી આ પ્રોજેક્ટ અંગે કેટલાય પ્રશ્નોના વિગતવાર જવાબો પણ આપ્યા છે. આ પ્રોજેક્ટને, વિસ્ટા પ્રોજેક્ટને ઉપર કોંગ્રેસ આક્ષેપ કરે ત્યારે છત્તીસગઢમાં નવું વિધાનસભા ભવન બનાવવા માટે એ પોતે પ્રયત્ન કરી રહ્યા છે. તે વાત અને વિસ્ટા પ્રોજેક્ટનો વિરોધ, આ બંને વાત એકબીજાને વિરોધાભાસી છે. એટલે કોંગ્રેસ એક તરફ અહીંયા પ્રોજેક્ટ માટે વિરોધ કરે છે અને બીજી બાજુ ત્યાં નવું સંકુલ બનાવવાની વાત કરે છે. ગયા વર્ષ દરમિયાન જ્યારે આપણા વૈજ્ઞાનિકોએ ડૉક્ટરોને રસી ફાળવવા માટે અથાગ પરિશ્રમ કર્યો હતો અને આ રસીની જ્યારે શોધ કરી હતી ત્યારે આવા વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરીને દેશની અંદર આ રસી બનાવવામાં આવી છે.
એના કારણે દેશના લોકોને આ સમયસર રસી થશે, રસીકરણ થશે અને એના કારણે આ વેક્સિન મળવાથી એ વધુ સુરક્ષિત બનશે એવું પ્રોત્સાહિત કરવાને બદલે એમણે આ વેક્સિન ઉપર શંકાઓ ઊભી કરી. આપણા વૈજ્ઞાનિકોની જે શક્તિ છે અને એમણે જે પોતે પોતાના R&D વિભાગમાં નવું શોધ કરીને એમણે જે વેક્સિન બનાવી છે એના માટે શંકાઓ ઊભી કરીને એમણે એમને અપમાનિત કર્યા છે. આજે આપણે જોઈએ છે કે જે વેક્સિન લીધેલા લોકોને કોરોનાની અંદર ત્યાર પછી જે બંને ડોઝ લીધા હોય એવા લોકોનો મૃત્યુનો આંક લગભગ નહીવત છે. જે ફ્રન્ટ વોરિયર્સ છે, જે ડૉક્ટર્સ છે, આ તમામ લોકોએ જે પહેલાં કોરોનાના સમયમાં ઘણા બધા આવા લોકોનો જાનમાલથી નુકસાન થયું હતું, પરંતુ આ બીજા રાઉન્ડની અંદર બંને વેક્સિન લીધા પછી એ ઘણા સુરક્ષિત થયા છે અને એક પણ મૃત્યુ નોંધાયું નથી. એ જ બતાવે છે આ વેક્સિન સુરક્ષિત છે. પરંતુ ગરીબ લોકોના મનમાં આવી શંકા ઊભી કરીને વૈજ્ઞાનિકોનું અપમાન કરવાને આ દેશનું જે નામ મોટું થાય, આ દેશને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એના માટે સોનિયા ગાંધીજી શું કહેવા માગે છે?
સુરતમાં પણ કોરોનાએ દેશની જેમ દહેશત ફેલાવી છે, ત્યારે કોંગ્રેસીઓ દ્વારા કોરોનાની રસી અને સારવાર માટે ભ્રમક વાતો કરાવતી હોવાનો આક્ષેપ પણ કરાઈ રહ્યો છે. તો આ મામલે કોંગ્રેસ દ્વારા શું જવાબ અપાશે તે તો આવનારો સમય જ બતાવશે. Azhar Qureshi, G 24 News.